હાલો મિત્રો, આ મગફળી છે, આ ખડ આટલું છે. આ પંદર વીઘાનું ખેતર, આ ફેન્સિંગ દેખાય લાગી અહીંયા લગીન છે. આ ખડનું કારણ બીજું હાથી જ છે, ટાઈમે હાથી ન થાય. આપણે ચંપલા પહેરી લે. આપણે ઝટકાનો વાયર તૂટ્યો છે, અહીંયા જવું હોય. તમને ઓલા ખેતરમાં બતાવું, ગોઠણ ગોઠણ ખડ છે. આ પાટલામાં તો નથી વાવ્યું. આ પાટલામાં આમાં પહેલાં તમને પહેલાં વીડિયો અપલોડ કર્યો ને તમે એમાં જોઈ હશે, એ દવામાં છાંટી થંબનેલમાં તમને દેખાઈ ગઈ છે. અને નો દેખો હોય તો એના વીડિયો જઈને તમે દેખી લેજો. आज का वीडियो बहुत लंबा होने वाला है। આમાં કેટલા દવા દીની ખરેર હતી ને ટ્રેક્ટર હાલે એવું એટલે આમાં હાથી હાંક્યું જ નથી. પછી હાંક્યું વરસાદ આવે ટાણે. આમાં તો આમાં હાલી ગયું, આમાંય હાલ્યું છે, થોડુંક ઓલામાં હાલ્યું છે. અને ફૂલ હાથે હાલે એવું છે. આમાં બે ત્રણ વાર ફેરવી દઈએ ને તો કોઈ વાંધો આવે એમ નથી, હાથી હાંકતા નથી. આપણે એકવાર કહેવાનું હોય શેઠને, વારંવાર ન કહેવાનું હોય. એ ધ્યાન દેવા આવશે એને ખબર પડી જવી જોઈએ. પછી અમુક શેઠ કે કહેતા હશે કે ટાઈમે નીંદવાનું ચાલુ કરી નાખ્યું હોત તો છે. ટાઈમ નીંદવાનું તમને હમણાં બતાવું. ઓલા ખેતરમાં હાથી વગરના નીંદવાનું કેવું છે. આમાં થોડુંક તત્કાલ ખડું કાઢી દઉં કે એમરજન્સી જેવી દવા લાગતી. તમને ઓલી પીળી બોટલ બતાવી ને, મેં બીજી બોટલ હતી સ્ટીલની, એ બોટલ તમને બતાવી જશે.
વાત કરતા હતા વધારે માથાકૂટ થાય છે. સાચું બોલવા જાય ને તો બધાને માણસને કડવું જ લાગે, કોઈને સારું ન લાગે. દેખશે અહીંયા થોડોક હાથે આવેલો હોય, આમાં ફરી દેખાય, બતાવો. સિંગલ જ છે, ડબલ નથી. હું એમને તો કહે પોરે મારે આવું જ ખડ થઈ ગયું હતું, આ ખડ જેવું છે. પણ ત્યાં શેઠ હતા ને સનેડો હાથી આ હાઈક્યું એને એકવાર તો ગારો હતો તોય ગારામાં ફેરવ્યું, પછી મેં નીંદી લીધું, ચોખ્ખું થઈ ગયું. આ બોટલ એના ભેગી હતી. હા, બીજી બોટલ આ પીરી હતી, આ બીજી, આ પેલા રાઉન્ડની, આ પેલા રાઉન્ડની હતી. અહીંયા બગલાને દેખાય ને ત્યાં ઓલી કર ખડ કેટલું મોટું તમને બતાવે. આ તમને કહું લાગે નીંદવા જાય ને, હવે હું તને પ્રશ્ન કહું, આ હાથી હાથેલ હોય ને, આપણે હાથી પાટલો નીંદી ને ઓલો હાથી વગરનો નીંદી ને લાગત એટલું દસ પાટલાનો એક જ ખડમાં નીકળે, એક જ પાટલામાં દસ પાટલાનું ખડ નીકળે. હાથી અકલમાં, હાથીનો અકલમાં એમાં દસ પાટલાનું ખડ નીકળે. નીંદેલા આ હાથી અકલ આમ કરતા દસ પાટલાનું ખડ, આટલો ફેર દેખાય. હાથી આકલી દે કેટલા આપણે એક એક પાટલો આખા દીમાં નીંદી, તેના કરતાં હાથી અકલ દસ પાટલા નીંદાય. તેમાં એક પાટલામાં દસ પાટલામાં કેટલો ફેર છે, ફેર જોઈ. દવા મારી છે, પણ આ તો આ ખડ મરશે નહીં કે યાર. આટલે લગીને એક એક પંપ છાંટ્યો છે, એક ક્યારામાં એક પંપ ફાઇનલ. ખડ મરી જાય મને કૂણું હોય તો મરે, પણ આમાં ખડ ગયડું છે. પહેલાં તો એ હતું તોય નથી મર્યું. થોડોક હાથી હાલી ગયો હોત ને, થોડુંક કંઈક આવશે પડે ને તો મરી જાય. આટલા અહીંથી ગાળામાં ને આટલા એમ ફેન્સિંગ આટલા ગાળામાં ખડ જ છે નોકરું વધારે.
જો આમાં લાગત, એમાં શું નીંદી લેવું? આમાં કેટલું નીંદાય લાગત આમાં? આ બાજુવાળા ટાઈમે ટાઈમે હાથે હાકીને ચોખ્ખું કરી લીધું. આમાં તો મગફળી દેખાતી નથી, કોક કોક છોડવો દેખાય. આમાં ખડમાં શું કાઢ લેવું? પણ હવે શું કરે, પૂરું તો કરવું જ જશે. આ વાર તૂટી, બીજો વાર વાં પડ્યો છે. કેમ રોખોલું આવવું પડે અહીંયા એ ઓલા લીમડા આગળ. હાલો, મોબાઈલ આપણે થોડોક સેટ ઉપર મૂકી દઈ. હા, વાયર પાછો જતો રહી. આપણે મોબાઈલ થોડોક સેટિંગ પર કરી દઈએ. આપણે વારો બાંધી એમ દેખાય પડી જાય તો પંદર હજારની આઈડી પોખતો નથી, પોખતો નથી આ વારો, એટલે કાંઈક જુગાડ કરવો જોશે. વારો પાછો જતો રહ્યો. હવે તમને કહું, આમાં થોડુંક વારા બાંધ્યા એમાં થોડુંક લાંબા ગળિયામાં થોડુંક લાંબા વાયર રાખ્યા, એ કાપવો જોશે, એટલો પકડાય નથી. આ રહ્યો લાંબો, આટલો લાંબો હાલશે. ગમે એમ કરીને એને ભાંગવાનો છે આપણે. આપણે વારાને મળીને એટલે ભાંગી જાય.
આ વારો તૂટતો નથી તો આપણે બીજો આઈડિયો લગાવવા જોઈએ. અને આમ હેઠે કરી પાણો અહીંયા મારવો જશે. પાણી એમાં લેવા જશે બધું સેડે. અહીંયા વારો નથી બીજો, પણ અહીં તો બાંધેલો છે. બીજો વારો કાંઠે વારો લઈ લીધો થશે. આ વારો ગરડિયા વારો છે. બીજો તો બાંધેલા જેવું છે. બાંધો ખાલી બાંધો છે, ખાલી બાંધો જ છે અને છોડી દઈ આપણે હાંધી દઈએ દોસ્તો. તો આ આમાં ટાઈમે દવા છાંટેલી, આમાં ચોખ્ખું અને આજે એને ફુવારો મારી દીધો એટલે આમાં ચોખ્ખું જ રહેશે. હવે ટાઈમે કિંમત કરો ને એની જ કિંમત છે, વરના ખડાવું થાય. तो हेलो मित्रों, आज का ब्लॉग यहीं पे ख़त्म। और कमेंट करना ब्लॉग कैसा लगा और अपने चैनल कैसे वीडियो देखने के लिए सब्सक्राइब जरूर करिए। Bye bye.